છ માણસ 6 કેરી 6 મિનિટમાં ખાય છે, તો બતાવો 60 માણસ 60 કેરી કેટલી મિનિટમાં ખાશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ આવશે 6 મિનિટ. એક પોલીસનો છોકરો વકીલ છે, પણ વકીલનો પિતા જજ છે, તો પોલીસ કોણ છે? વિચારો જરા, વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે વકીલની માં. ત્રણ મરઘી 3 દિવસમાં 3 ઈંડા આપે છે, તો 300 મરઘી 3 દિવસમાં કેટલા ઈંડા આપશે? બતાવો જરા, વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે 300 ઈંડા. એક ડૉક્ટરે તમને 3 ગોળીઓ આપી અને દર અડધા કલાકે તમારે તે ગોળી ગળવાની, તો બતાવો 3 ગોળીઓ ગળવામાં તમને કેટલો સમય લાગશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે 1 કલાક, કેમ કે એક ગોળી અત્યારે, બીજી અડધા કલાક પછી અને ત્રીજી બીજી અડધા કલાક પછી. એક ટેબલ પર પ્લેટમાં 2 સફરજન છે, તેને ખાવાવાળા 3 છે, તો તેને કાપ્યા વગર ત્રણેય કઈ રીતે ખાશે? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ત્રણેય એક એક ખાશે. એક ટેબલ પર અને 2 પ્લેટમાં સફરજન છે.
બે દીકરા અને બે પિતા સર્કસ જોવા માટે ગયા. તેમની પાસે ફક્ત 3 જ ટિકિટ હતી, તો પણ તેમણે સર્કસ જોયું. બતાવો કેવી રીતે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કેમ કે તેઓ 3 જ હતા, દાદા, પિતા અને દીકરો. જો 5 સસલા 5 મિનિટમાં 5 ગાજર ખાય છે, તો 10 સસલા 10 મિનિટમાં કેટલા ગાજર ખાશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે 20 ગાજર, કેમ કે એક સસલું એક ગાજર ખાવામાં 5 મિનિટનો સમય લગાવે છે, તો 10 સસલા 10 મિનિટમાં 20 ગાજર ખાશે. એક ટેબલ પર 2 ગ્લાસની આગળ 2 ગ્લાસ છે, 2 ગ્લાસની પાછળ 2 ગ્લાસ છે, 2 ગ્લાસની બાજુમાં 2 ગ્લાસ છે. તો બતાવો કુલ કેટલા ગ્લાસ છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે 4 ગ્લાસ. બધા લોકો એક લાઇનમાં ઊભા હતા, જેમાં એક છોકરી બંને તરફથી 19મા સ્થાન પર હતી. તો બતાવો કુલ કેટલા લોકો લાઇનમાં ઊભા હતા? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે 37 લોકો. હું એક અંક છું. મને લખવા માટે ત્યાં પાછું જવું પડે છે જ્યાંથી મને લખવાનું શરૂ કરવામાં આવે છે. તો બતાવો હું કોણ છું? વિચારો જરા. વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે 8નો અંક. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.